Good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલી, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે અત્યારે અત્યારમાં કંઈક સાડા સાત, સાડા છ,
સાડા સાતમાં પાંચ કમ.
સાડા સાતમાં પાંચ કમ. આમાં હે ને લાઇટનું રિફ્લેક્શન થાય છે ને આનું, એટલે ખબર નથી પડતી. આપણે ચશ્મા નથી પહેર્યા ને અત્યારે ચશ્મા પહેર્યા છે આપણે નીચે, કારણ કે નીચે સાંજે ગયા હતા, લાઇટ વહી ગઈ હતી એટલે પછી ચશ્મા પાસે ન્યા ન્યા રહી ગયા છે. તો હવે સવારનું હું ગોતું પણ અત્યારે યાદ આવ્યું કે નીચે પડ્યા છે. કંઈ નહીં, અહીંયા અમારે બેનબાની પણ મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને અહીંયા એમના મમ્મીની પણ સવાર પડી છે. Very good morning.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધે મજામાં ને? તબિયત પાણી બધાની સારી?
અરે
અમે જો હાંજે ઠાક્યા પાક્યા હતા, નીંદર ચડી ગઈ, વાંધો ન આવ્યો. લાઈટ ગઈ તો ઘડીક વાર એમ થતું હતું ઘરે મરાઈ ગયા. સોલારમાં શું થાય કે વાતાવરણ ત્રણ દિવસથી ગડબડ છે એટલે ચાર્જ થાય નહીં. સોલારની બેટરી જનરેટર ઉપર ચાલુ કર્યું હતું તો ઇન્વર્ટર ઉપર ખબર નહીં હું પ્રોબ્લેમ થયો ને તો ઉપરના માળની લાઈટ જતી રહે, નીચે બધે લાઈટ હતી.
હમ
વળી પાછા કંઈક છેડા આડાવડા કર્યા ને એવું કર્યું તો આવી ને વળી પાછી ગઈ ને પછી પાછી આવી ને પછી નીંદર આવી ગઈ આપને આવી ગઈ ને એટલે પછી પાછી ગઈ હોય ખબર નથી. એક ખાલી અમારે બેન નીંદરમાં જે બોલતા હતા ને તો અહીંયા બે ત્રણ વાર નીંદર ઉડી ગઈ હતી. પાપા પાપા નીંદરમાં એમ કરતી હતી. ગાંજીએ
હે Seeya, Seeya આમ જો સીતારામ કરતે બધાને. હા, વેરી ગુડ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરી દો બધાને.
હવે જય શ્રી કૃષ્ણ કરો.
આટલે જય શ્રી કૃષ્ણ કરી દો.
જય હા, વેરી ગુડ. તો બસ બાર મસ્ત મજાનું વાતાવરણ એવું જામ્યું છે હમણાં ત્રીજા,
અત્યાર સુધી કાંઈ નહોતું, રાત આખી વરસાદ નો આવ્યો ને અત્યારે દડ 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 ધીમો ધીમો ચાલુ થયો છે.
અને સાંભળવા મળ્યું છે કે એકત્રીસ તારીખ સુધીનું છે આ. આ જ્યારે હા વિડીયો બને છે ત્યારે અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ છે, એટલે હજી ત્રણ દિવસ.
આગાહી યસ, હવે ત્રીસ ને એકત્રીસ તો એકત્રીસે તો આપણે પૂરું થઈ જાય ને પેલી એથી પરિક્રમા ચાલુ થાય તો તો શું એનું.
હા
અને બીજી એ વસ્તુ કે જો ઘરે નહીં જઈએ ને અમે લોકો કદાચ મે બી જો હવન ચાલુ છે ત્યાં સુધીમાં આજે બી જો અહીંયા રોકાઈ જઈશું તો તો પછી તમને એકાદ દિવસ કે જે રીતે ખાલી મળે ને વિડીયોના એ ખબર નથી કેટલા દિવસ તમને ખાલી મળે, બે દી નો મળે વિડીયો, ત્રણ દી નો મળે કે ચાર દી નો મળે. કેમ કે આગળ પાછળનો સ્ટોક છે એ સ્ટોક અહીંયા જ છે અને સ્ટોક અમારી આગળ જાજો નથી, ખાલી બે વિડીયોનો જ સ્ટોક હોય છે અગાઉથી કે બે વિડીયો અમે આગળ હાલતા હોય છે.
હમ
ક્યારેક આવી રીતના થાય ને જે એવી જગ્યા પર હોય ને વિડીયો અપલોડ ન થઈ શકતા હોય તો તમારો એકેય દિવસ ખાલી ન જાય એટલા માટે. પણ આ વખતે એ પોસિબલ નહીં બને કદાચ, કેમ કે અહીંયા પાંચથી છ દિવસ પાંચ દિવસ યજ્ઞના હતા, એમાં ત્રણ દિવસના અમે શેડ્યુલ કરીને ઓગણત્રીસ તારીખ સુધીના, તો બસ ઓગણત્રીસ તારીખ સુધીના વિડીયો આપણી આગળ અપલોડ છે. ઓગણત્રીસ પછી ત્રીસ એકત્રીસ એના અપલોડ નથી, એટલે જોઈએ. ભુવા ભુવા આર્ય
ભુવા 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 ભુવા, હાલો ભાઈ ભુવા ભુવા આપો. અને અને આપણે જઈએ હમણાં પછી થોડીક વાર પછી બારે ધાબા ઉપર ગિરનારીની વચ્ચે આ જે જગ્યા છે ને એના જે આહલાદક દ્રશ્યો છે જોરદાર. અત્યારે આમ જોઈએ ને તેમ જ લાગે કે શિમલા કુલ્લુ મનાલીમાં આપણે કેમ આવી ગયા હોય એના જેવું છે.
વાતાવરણ અત્યારે મસ્ત છે, એની ના નહીં, પણ ઠંડુ પણ છે અને ઋતુથી વિરુદ્ધ છે, એટલે થોડુંક તબિયત પણ સાચવવી પડે, કેમ કે અત્યારે ચોમાસાની ઋતુ નથી, છે શિયાળાની ઋતુ અને માહોલ એકદમ જામી ગયો છે ચોમાસા જેવો, એટલે તકલીફ મોટી ત્યાં થાય છે.
હમ હા,
પણ કાંઈ વાંધો નહીં, બીજું શું, હવે ત્રણ દી નીકળી જશે ને બે દી જ રહ્યા છે આપણા બાકી, એ બી નીકળી જશે. હે ને Seeya દીકરો? અને અહીંયાથી ઇન્ટ્રો કરી ફિલિંગ આવે છે કે ઘર જેવું વાતાવરણ છે, મારો દીકરો બી જાય છે.
નાસ્તામાં બન્યું છે મસ્ત મજાના ગરમા ગરમ પરોઠા અમારા મહારાજે બનાવ્યા છે. સીતારામ, જોરદાર, જોઈને પણ મન લલચાઈ જાય છે. પણ આપણે કંઈ ખાવાનું છે નહીં, ઉપવાસ છે. આજ શામ સે કલ शाम ऐसा खाना है हमें, इसीलिए तो आपको इकतीस को बोला कि इकतीस को शाम को बनानी है हमें दाल बाटी, ताकि सभी लोग खा खा सके। અને બહાર જઈએ હવે આપણે ઉપર અગાસી ઉપર વાતાવરણ કેવું છે તમારા લોકો સાથે આપણે હમણાં શેર કરીએ. જો કે અહીંયાથી તો તમને દેખાતું જ હશે, જોઈ લ્યો આ વાદળો છે જે સફેદ સફેદ ધાબુ દેખાય જ ને એ ગિરનારી મહારાજમાં. અને અહીંયા અમારે મા દીકરી
ચોમાસાનો મારો ફેવરિટ નાસ્તો છે કે ચાલુ વરસાદ હોય ને તો મને ચા ને પરોઠા અતિશય મજા આવે, પણ બંધન છે પાંચ દિવસનું તો આપણે નહીં ખાઈએ.
હમ કઈ વાંધો નહીં.
યસ, આપણી ઘરે
સારું હાલો તો હવે આપણે જઈએ ધાબા ઉપર અને ત્યાં મળીએ છીએ. ત્યાં સુધીમાં આપણે બેન બા નાસ્તો કરી લઈએ. બસ તો આપણે સીધા પહોંચીએ એવા છીએ અગાસી ઉપર. અને આ હા મજા જ આવે જોવાની, એમ થાય કે અહીંયા બેઠા રહીએ અને જોતા જ રહીએ. જોઈ લ્યો છે ને, બાકી કંઈ ઘટે નહીં એવું વાતાવરણ. થોડો શ્વાસ ચડી ગયો, પગથિયા કરાર છે એમના હિસાબે. જોરદાર વ્યૂ સવાર સવારનું, ધુમ્મસ જેવું વાતાવરણ અને સાથે સાથે મેઘરાજાએ પણ કહીએ ને બગડાસટી ઘડીક વાર બોલાવી લીધી હતી તો આ પાછું ભીનું થઈ ગયું. માંડ માંડ સુકાણું હતું ત્યાં પાછા મેઘરાજાએ પધરામણી કરી દીધી છે. અને આ સાઈડનો ખૂણો આપણે હવે જોવા જઈએ ત્યાં કેવું છે વાતાવરણ, જોરદાર મજા જ આવે છે અહીંયા. હા હા હા, કંઈ નહીં, તમે લોકો પણ આવો. આ જે પરિક્રમા આવવાની છે એ દરમિયાન પણ મેં બી જો આવું વાતાવરણ શિયાળાના હિસાબે રહીએ તો તમને લોકોને પણ લાભ મળે જોવાનો આવો છે ને જ. કોને કોને આ વાતાવરણ ગમ્યું છે ને કમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. ને હવે કરી લો મનોકામના સિદ્ધ સરકડીયા હનુમાનજી મહારાજના દર્શન. જય હો બજરંગબલી મહારાજ.
તો બીજો પ્રસાદ ક્યાં ગયો?
અને વર્ચ્યુઅલી પણ આરતી તમે લોકો લઈ લો, આરતી હમણાં જ પૂરી થઈ છે, બરોબર ને? સીતારામ સીતા.
સીતારામ સીતારામ. પ્રસાદ, આરતી, સવારના પોરમાં સંધ્યા વંદના, પૂજા પાઠ બધું સરખડિયાના સાનિધ્યની અંદર અવિરત ચાલુ જ હોય છે.
હમ હમ ચલો અહીંયા તૈયારી થઈ ગઈ છે પૂરી અને હવે યજમાનો બધા તૈયાર થઈને આવે એમની જ વેઇટ કરવાની છે, બરોબર ને Seeya?
સીતારામ.
હા, એના તો હાથ આમ આમ કરી નાખ્યા. આજે કંઈક મસ્ત રીતે અહીંયા સજાવ્યું છે.
મારો બ્રહ્માજી હશે એ જ હતા ને?
હા હા, મારો બ્રહ્મા ભગવાન.
હમ, મારો બ્રહ્મા ભગવાન. રંગોળી કરી છે આજે બ્રહ્મા ભગવાને. તો કઈ નહીં, ચાલો હવે બધા યજમાનો આવી જાય. સિયાબેનને એમના નાની પાસે આપણે છોડતા આવીએ અને પછી આપણો યજ્ઞનું કાર્ય ચાલુ કરીએ. બરોબર ને Seeya? જેમ
अनवर्तैकदेशे पुण्यप्रदेशे गंगा भागीरथे गोदावरी क्षिप्रा यमुना सरस्वती नर्मदा ताप्ती चंद्रभागा कावेरी पयोष्णी कृष्णा वेण्या भीमरथे तुंगभद्रा अनेक पुण्य नदी विराजिते दंडक विंध्यक चंपक बदरिक महिलांगुहेक्षुक नैमिष कदलिक भूमौ देवभूमौ जन्मभूमौ कर्मभूमौ वर्तमाने गुजरात प्रदेशांतर्गत जूनागढ़ जनपदे गिरनार क्षेत्रे सरकड़िया हनुमान सरकार मंदिर परिसरे विक्रमशाके बौद्धवतारे वेलायां महापुण्यसार महापुण्य शुभतिथौ आत्मा अनावरण पूर्वकं दैवीय शक्ति जागरण द्वारा गोत्रोच्चारः। अपने अपने गोत्र का उच्चारण करें। रमणि सुमदा सिद्ध्यर्थं च भगवती त्रिगुणात्मिका जगदम्बा दुर्गा देव्याः कृपा कटाक्ष प्राप्ति पूर्वकं च अद्य पंचदिवसे हवनाख्येन कर्मणः अद्य तृतीय दिवसे बोलिए मम आत्मनः श्रुते स्मृते पुराणोक्त।
વાગ્યા છે અત્યારે પોણા બાર અને બસ ફળાહારનો બ્રેક પડ્યો છે, કારણ કે આજના દિવસે ત્રણ પાઠનું યજ્ઞ છે. દરરોજ બે હોય છે, પણ પહેલા દિવસે જે એક પાઠ હતો અને એક પાઠ છૂટી ગયો હતો, એમના હિસાબે આજે એ ત્રણ પાઠ કરવાના છે. તો બસ બધા લોકો અહીંયા આરોગ્ય છે, ફળાહાર આચાર્યજી અને અહીંયા બીજા આચાર્યજીઓ છે. અને બાકી અહીંયા અમારા રિતિક ભૈયા સબ્જી રોટી ખા રહે હૈ. ये क्या निकाला? ये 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 अच्छा होता है खाने में. खा तू, रोटी के साथ मजा आएगा. ऐसे ही मजा आ रहा है तो कोई बात नहीं. ચલો મહારાજે આજે શું બનાવ્યું છે? હા મહારાજ, ઊંધિયું બનાવ્યું?
ઊંધિયું છે, દાળ ભાત છે, રોટલી છે.
ઊંધિયું છે, દાળ ભાત રોટલી. આપણે તો સાંજે જ ખાશું. છાસની ડોલ જો વાં ફરે જાઓ. દસ મિનિટનો બ્રેક અડધી કલાકે પૂરો થયો. શું કેવું તારું? હે ને બસ આપણે અગ્નિ પ્રજ્વલિત કરી લીધી છે અને હવે બધા લોકો પાછા બેસી ગયા છે. હજુ બે પાઠ કરવાના છે. હે
કાંઈ વાંધો નહીં, કરી નાખશું.
<laughs>
આ સ્પીડ વધી જાય, ઓલી સ્પીડ ઓછી હોય એટલો જ ફેર છે.
હમ પરિક્રમાના તૈયારીના ભાગરૂપે પોલીસની રાવટી થઈ ગઈ છે તૈયાર, પણ અહીંયા બંદર મહારાજને મજા આવે છે અત્યારે તો. એ લોકો ફિટ કરીને ગયા છે, આવશે ને ત્યાં સુધીમાં તો લગભગ મને લાગે તહસ નહસ કરી નાખશે, કારણ કે એને ઉપરથી લહરપટ્ટી ખાવાની બહુ મજા આવે છે. તો બે પાઠ પૂરા થયા છે અને હવે છેલ્લો આજના દિવસનો ત્રીજો પાઠ એમનું યજ્ઞ કરવાનું છે. તો બસ અડધી કલાકનો બ્રેક આપ્યો છે, અડધી કલાક પછી પાછો આપણે યજ્ઞ કાર્યમાં લાગી જશું. એટલે કલાક તો આ સ્પીડે જો સ્પીડથી કરે ને તો એક કલાકનો સમય જોઈએ છે. તો હવે જોઈએ છે કેટલી સ્પીડ રાખે છે એના ઉપર આધાર છે. યજ્ઞને બધું પૂરું થઈ ગયું છે, આપણે પહોંચી ગયા છીએ રસોડામાં ને રસોડામાં બન્યો છે મસ્ત મજાનો ગરમા ગરમ આપણો ગુજરાતીઓને પ્રિય એવો રીંગણાનો ઓળો. આમની સાથે બાજરાના રોટલા હોય તો ઓર જમાવટ આવે. ઘણા લોકો હજી ડિમાન્ડ કરશે પણ બાજરાનો લોટ નથી, એટલે બનવાની છે અહીંયા મસ્ત મજાની સ્વામીની રોટલી બે પડવાળી. તમે જુઓ આ લોકોનું કેટલી વ્યવસ્થિત બધું કામકાજ છે, જોરદાર. હવે જોઈએ આપણે આ રોટલી ક્યારે બને છે અને કેવી બને છે, તમારા લોકો સાથે આપણે શેર કરીશું ચોક્કસથી. બાકી મહારાજ જો અમારે અહીંયા લાગી ગયા પાછો ગરમ કરવામાં ઓરો. ને બપોરની રસોઈમાં હતું મસ્ત મજાનું ઊંધિયું. જો કે આપણે તો ખાવાનો વેત નહોતો આવ્યો, એટલે કે આપણે બપોરે ખાવાનું ન હોય તો અત્યારે આપણે ઊંધિયું પણ ટ્રાય કરશું અને રીંગણાનો ઓરો પણ ટ્રાય કરીશું, કારણ કે રસોઈ એટલી મસ્ત બનાવે છે ને કે એની વાત જવા દ્યો. ગઈકાલે સબ્જી બનાવી હતી મિક્સ, પણ બધી ફૂટી પડી હતી તો પાછી નવેસરથી બનાવવી પડી હતી. આજે ફરી પાછા આપણે રોકાઈ ગયા છીએ તો તમને લોકોના હનુમાનજી મહારાજની આરતીના દર્શન પણ કરાવશું. સાંજની આરતીનો લાવો આપણે ક્યારેય મળતો નથી, સવારની આરતીનો લાવો તો મળતો હોય છે, પણ આજે સાંજની આરતીનો લાવો પણ કરશું. ને અહીંયા જો અમારે બેન બા, હે Seeya, એ Seeya જો, હા શું કહે ને.
રાધે રાધે કર દે, રાધે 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 કરાવે, રાધે રાધે
બાકી રાતમાં જો આ ડેકોરેશન છે ને એનો દેખાવ કંઈક લાગે છે ઓર મસ્ત મજાનું, કંઈ ઘટે જ નહીં. જોરદાર લુક આવે છે હનુમાનજી મહારાજના મંદિરનો, જો છે ને, બાકી કાંઈ ઘટે નહીં. એવી જ રીતના સેમ અહીંયા પણ. અને પરિક્રમા સ્ટાર્ટ થવાના હવે થોડાક જ દિવસો બાકી છે, પણ એમાંય હકુ ડકુ હકુ ડકુ થયા રાખે છે. ન્યૂઝ એવા આવ્યા છે, પણ હવે પાકા ન્યૂઝ તો સાંજે આપને ખબર પડશે કે શું છે એક્ઝેક્ટલી રિઝલ્ટ નીકળીને આવ્યું છે એ. અને બાકી આપણી યજ્ઞશાળામાં આપણે જોઈ લઈએ આપણો યજ્ઞકુંડ પ્રજ્વલિત છે કે નથી, કારણ કે એકવાર જે પ્રજ્વલિત કર્યો એ એમનેમ રાખવાનો છે આપણે પ્રજ્વલિત. તો બસ અહીંયા છે જ કાષ્ટ છે, એટલે કંઈ ઉપાધિ છે નહીં, ધુવા પણ નીકળે છે ધીમે ધીમે. તો આવું કંઈક છે અત્યારે. અને તૈયારીઓ અહીંયા પૂર જોશમાં કરી દીધી છે પરિક્રમાની. તમને લોકોએ જોયું એમ તમે લોકોએ જોયું, તમને લોકોએ નહીં.
બહાર પોલીસની રાવટી પણ લાગી ગઈ છે અને અચાનકથી ન્યૂઝ છે કે હવે આ સાઈડ કે પેલી સાઈડ, એટલે કે ચાલુ રહેશે કે બંધ રહેશે એવા ન્યૂઝ છે. પણ હવે એક્ઝેક્ટલી હજી આપણે કહીએ ને કે ઓફિશિયલ આપણી પાસે કંઈ પણ વસ્તુ આવી નથી, એટલે આપણે વિડીયોમાં કંઈ એવું કહેતા નથી કે આવું રીતના થશે. જ્યારે આપણી પાસે ઓફિશિયલ ન્યૂઝ આવી જશે ત્યારે તમારા લોકો સાથે આપણે એ ન્યૂઝ ચોક્કસથી શેર કરીશું. આજે સુવામાં સુવામાં વાગ્યા છે અત્યારે સાડા નવ અને અહીંયા એમના મમ્મીને આવે છે ઊંઘ, પણ અમારા બેન બાને જરા પણ ઊંઘનું નામ નથી, કારણ કે એક અણજપ્પો કરી લીધો છે એટલે હવે એમને રમવું છે ને અહીંયા એમના મમ્માને સૂઈ જવું છે.
આખો દી ના થઈ એવું છે, પલોઠી વાળી વાળી બે બે પગ દુખે, ત્રીજો દી છે, ગોઠણ દુખે, બીજો કઈ વાંધો નથી.
હે હમ
અને બેન બાકી ઊંઘી છે ને.
લે હાલે લે હાલે, મમ્મા પાસે જઈને હુઈ ગઈ. હે Seeya હુઈ ગઈ.
હા, આવું ચાલો, મારો દીકરો ડાયો છે, નીની કરી ગઈ તો હવે આપણે હુઈ જાય, ઈ હુઈ જાય તો તો આપણે નીંદર થઈ જાય મસ્ત મજાની.
હા, નીની કરી ગઈ છે હવે. હમ
તો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ.
ના પૂરો કરીએ.
કેટલું મળ્યું છે, હું મળ્યું છે કાંઈ ખબર નથી. તમને અગાઉથી સવારે કીધું તો એમ જ કે રોકાઈ ગયા જાશો અહીંયા તો તમને બે દિવસ વિડીયો નહીં મળે. હા હા, તો બસ એ જ થયું કે જઈએ અને આવીએ સવારે તો લેટ થઈ જાય તો પૂજા મોડી ચાલુ થાય. અને આજે આપણે ત્રણ પહેલા પાઠ પૂરા કર્યા, એમના લીધે થોડી ટ્રાફિક વધી ગઈ હતી, કામ કરવાની કામ કરવાની ટ્રાફિક વધી ગઈ હતી, આપણે કામ વધારે થઈ ગયું હતું કરવાનું એમના લીધે.
હમ ટ્રાફિક નહીં, હા
એટલે વહેલી પૂજા સ્ટાર્ટ કરી ને આમ કહીએ ને કે ત્રણ પાઠ પૂરા કર્યા એટલે એકવીસો આહુતિ આપણે આપી ને એ સિવાયની નવાણ મંત્રની ને એ બધી વસ્તુ અલગ, હે ને સાહેબજી?
હમ હમ
તો બસ હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો, અને ફેસબુક પેજ પર જો જોતા હોય તો વિડીયોને ચોક્કસ પેજને ચોક્કસથી ફોલો કરી લેજો.
પેજને ફોલો કરી લે.
બાકી મળીએ આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ ને જય શ્રી કૃષ્ણ ને સીતા.